Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. જાપાનના ટોક્યો એરપોર્ટ પર લેન્ડિંગ વખતે કોસ્ટગાર્ડના પ્લેન સાથે અથડાતા પેસેન્જર પ્લેનમાં આગ લાગી, તમામ મુસાફરોને બચાવી લેવાયા. ભારતના સંસદ પર હુમલાનો માસ્ટરમાઇન્ડ મસૂદ અઝહર પાકિસ્તાનમાં બોમ્બ વિસ્ફોટમાં મર્યો હોવાનો દાવો. દક્ષિણ કોરિયામાં ઓટોગ્રાફ લેવા ભીડમાં ઘૂસેલા શખ્સે વિપક્ષી નેતાના ગળા પર ચાકુના ઘા માર્યા. આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર માઇલીએ સ્ટેજ પર ગર્લફ્રેન્ડને કિસ કરી એ અંગેનો video viral. Hit and run case અંગેના નવા કાયદાની જોગવાઈના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોની હડતાલને પગલે પેટ્રોલ ડીઝલની અછત. દિલ્હીમાં 5 વર્ષથી 500ની નકલી નોટો છાપતા 3 શખ્સો ઝડપાયા. 5 કરોડથી વધુની નકલી નોટ બજારમાં વહેતી કરી હોવાની કબૂલાત. કોંગ્રેસ શાસિત કર્ણાટકમાં 31 વર્ષ જૂના બાબરી કેસમાં કાર સેવક પૂજારીની ધરપકડથી ભાજપ છંછેડાયું. પીએમ મોદીએ તમિલનાડુમાં એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. સુરતના ડુમસ રોડ પર હડતાળિયા ડ્રાઈવરોએ પોલીસકર્મીને દોડાવી દોડાવીને માર્યો, 19ની અટકાયત. વડોદરા સાયબર crime પોલીસે ઓનલાઈન જોબના નામે ઠગતી ટોળકીના 5 આરોપીને ahmedabad દિલ્હીથી પકડી પાડ્યા. ahmedabadમાં બ્રિજ ગાર્ડન સહિતના 11 સ્થળોને રામાયણના પાત્રોના નામ આપવામાં આવશે. સુરતના ડિંડોલીમાં રિક્ષા હટાવવા બાબતે યુવાનની હત્યા કરનાર 3 હત્યારાઓની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.